કે હે હનુમાન, તું આવડો મોટો અને માન જરાય નહીં, અને અમારી હેસિયત કાંઈ નથી. અમને શ્વાસ લેવાની તેવડ નથી, તો એ અંદરથી અહંકાર તો વારે વારે જન્મા જ કરે છે. તપાસો આપણે બધાએ પોતપોતાના અંતરમાં હાથ મૂકીને, કોક ઘરનો મોભી હોય, કોક પરિવારનો મોભી હોય, કોઈ સમાજનો મોભી હોય, એ જ્યારે સમાજમાં જાય, પરિવારમાં જાય, કેટલું મનમાં લઈને જાય, કેટલું. હાલો ભાઈ, આપણને આગળ બેહારશે, આપણે જાશું એટલે બે જણા આવો આવો આવો, આ લઈને જાય છે. અમારી हैसियत क्या है? जब समय की एक ठोकर लगती है तो हम खड़े नहीं रह सकते हैं। और ए बजरंगी समय को ठोकर लगाता है, तब भी राम के दरबार में दास का दास बनकर खड़ा रहता है। એની મજા આવે છે. અને જહાં દાસત્વ હોતા હૈ વહાં ભક્તિ જાતી હૈ. એટલે ગંગા સતીએ ગાયું છે, ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું. ભગતે માથા ઊંચા ન કરાય. ભગત તો હાથ જોડે એમાં શોભે. મારી નાખે ને કાપી નાખે ને આમ કરી નાખે, એ ભગતના લક્ષણ નથી. આ એવો સમય આવે ત્યારે હનુમાનજી, પણ वो समय होता है, धर्म की रक्षा होती है, भक्त की रक्षा होती है, तब हनुमान जी वीर बनते हैं। વીર નહીં મહાવીર બનતે हैं।
દાદા કામ જ કરે, કામ જ કરે. નકર જેટલા નકર આપણા સમાજમાં કેવું છે, આપણા સમાજમાં નહીં, આ દુનિયામાં કેવું છે ખબર છે? દાદા જેમ મોટા થયા ને એમ લોકોને કામે લાગ્યા, જેમ મોટા થયા ને એમ લોકોને ઉપયોગમાં જ આવ્યા, જેમ મોટા થયા ને ઉપયોગમાં આવ્યા. અને આપણામાં કેવું છે, આપણે એટલે આ ધરતી ઉપર આપણે બધા માણા, હું ઉપરથી નથી પડ્યો, જેમ મોટા થાય ને એમ નડવાનો કાર્યક્રમ વધી જાય. માનવ નડે છે માનવીને, મોટો થયા પછી. હા, બે જણાએ તો ઊભું જ રહેવું પડે. પધારો પધારો, નકર આંકરું એટલું લાગી જાય. પછી કઈ પધારો ને, માનવ નડે છે માનવીને. ભગત ગાવ આવડે છે?
મોટો થયા પછી ચાવી મળે ગુનાઓની, ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછી માનવ નડે છે માનવીને, મોટો થયા પછી માનવ નડે છે માનવીને, મોટો થયા પછી ચાવી મળે ગુનાઓની, હો ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછી માનવ નડે છે માનવીને, મોટો થયા પછી માનવ નડે છે માનવીને.
મળે વાહ છે માનવી થયા થયા પછી. આહા, જો ભગવાન કાંઈક આપે ને, કાંઈ પણ આપે, સંપત્તિ આપે, નાની સત્તા આપે, ઘરમાં મોટા બનાવે, બહેનોને હાહુનું પદ આપે, હંમેશા આ પ્રકૃતિની અંદર જે વૃક્ષ મોટું થાય ને ફળ આપે, અને જે ફળ આપે ને એ બાપા નમતું શીખે.
આપણે ઝાડવામાંથી તો થોડુંક શીખીએ, દાદામાંથી તો થોડુંક શીખીએ કે હું કોઈ પણ ને ક્યાંક ને ક્યાંક સારી જગ્યાએ હું ઉપયોગમાં આવું, મારી સંપત્તિ ઉપયોગમાં આવે, મારી બુદ્ધિ ઉપયોગમાં આવે, ક્યાંક ઉપયોગમાં આવું. આ કવિએ ગજબનું મેણું માર્યું. નાનો હતો ને ત્યારે બધાને નમતો હતો. કાલે ધીરુભાઈએ પ્રવચન કર્યું ને, મેં હૃદયથી સલામ કરી એને. હા, ખરેખર હીરા ઘસતા હતા ત્યારથી આજ દિવસ સુધી આવડી મોટા શેઠ થયા તો એ કે અમારા શેઠ તો કાળુભાઈ છે એમ કે. આ મોટાઈ છે. અને આવી જ મોટાઈ શોભારૂપ છે. અમારા સાળંગપુરમાં બહુ એવા દાદાના ભગત આવે, બહુ આવે, ખબર ન પડે આવો મોટો માણસ. અમારે સૌજીભાઈને પૂછો, ઓલો અનંત આવે છે. લગભગ 35 વર્ષ ઉંમર હોય તો એની અઢળક સેવા કરે, પણ ખબર ન પડે કે એની આગળ સંપત્તિ છે. હવે એક નહીં, મારે એક સુરતના શેઠ છે બહુ મોટા, દુબઈ રે, મોટી ઉંમરના, છેલ્લા 30 વર્ષથી બધા ચોખા આપે છે. સાળંગપુર બધા ચોખા આપવા એટલે તેમ નાની વાત નહીં સમજતા હો ભાઈ. 5,000, 10,000, 15,000, 20,000 માણસો રોજના જમે. એ આવે ને ત્યારે દાસના દાસ. આપણે કહીએ શેઠ કે સ્વામી, અમારા શ્વાસ જો હાલતા હોય ને તો માત્ર હનુમાનના કારણે હાલે છે, અમારું છે જ નહીં, અમારું છે જ નહીં. એ ન હોત તો અમે જ ન હોત.
આવા એક નહીં, હું કેટલાકની વાતો કરું. રોજની સેવા, રોજની સેવા. અવડું મોટું દાદાના દરબારમાં જે રસોડું હાલે છે ને એમનામ નથી હાલતું. અને વડતાલની જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે સાળંગપુર વાળા દાદો કામ કરે છે. એણે ખાલી રામની સેવા કરી એટલું નહીં, આજે મને કહેવાય દો, આજની તારીખમાં એ સ્વામિનારાયણ સંપ્રદાયની બહુ મોટી સેવા કરે છે. બહુ મોટી સેવા, આપણે કલ્પના ના કરીએ કે. મોરબીના અમારા હરિભક્તો છે બધા. હું જેમ કહું ને એમ એટલી સેવા કરે. આ ભંડાર કેવડો મોટો બને. ટાઇલ્સ અને સેનેટરીનો સામાન સ્વામી તમારે કોઈ નહીં કે અમે બધો જ પહોંચાડીશું. એ તો પહોંચાડે પણ પૈસા પહોંચાડે. દેહથી સેવા કરવા વાળા પણ અમારા હરિબાપા છે આપણા અહીં સુરતના. ઉંમર કેટલી, આખો દિવસ ડોહો સેવા કર્યા જ કરે, કર્યા. નાના અમદાની સેવા. દાદાના મહિમા વાળા છે એને એટલી ખબર છે. અહીંયા તો બેહવાય કોને મળે? હા, એટલે મારી વિનંતી છે, હનુમાનજીના જીવનમાંથી શીખજો. કામ લાગતા છે, કોઈને ને કોઈને કામે લાગી, કોઈને કોઈને ઉપયોગમાં આવીએ. નાના હોય ત્યારે જ બધાને હાથ જોડીએ, પણ મોટા થાય ને ત્યારે વધારે હાથ જોડતા શીખવું.
ગાતો હતો તું ગીત રે કાયમ પ્રભુ તણા, ગાતો તું ગીત જે કાયમ પ્રભુ તણા, ભૂલી ગયો એ ભાવના, ભાવના, ભૂલી ગયો એ ભાવના, ભૂલી ગયો એ ભાવના, પૈસો મળ્યા પછી માનવ નડે છે માનવીને મોટો થયા પછી, માનવ નડે છે માનવીને મોટો થયા પછી.
આહા, ગાતો હતો તું ગીત એમ પ્રભુ તણા, લી ગયો હે ભાવના પછી નડે છે થયા પછી.
ચાવી મળે ગુનાઓની, ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછી.
જય ગુનાઓની થયા પછી.
માનવ નડે છે માનવીને મોટો થયા પછી. માનવ નડે છે માનવીને.
ये संगीत ही हमारे जीवन को प्रफुल्लित कर देता है। हाँ? અમારે બોટાદનું મંડળ જાય, અશ્વિન આવીને બેઠો છે, એટલે 2-3 દાડા થયા, આખી રાત સેવા કરે. હમણાં 3 દાડાનો એક ન હતો, 50-50 જણા બટુકભાઈ, અને એક ગરીબ નહીં હો, કેવી સેવા કરે. આપણે તો આમ જોઈ ન હોય કે એવી સેવા કરે. સવારના 5 વાગે આવી જાય વહેલા લોકો. શનિવાર હોય ને એટલે પ્રસાદ આપવાનો હોય, એટલું માણા હોય. બપોરે 1 વાગે 1:30 વાગે જમવા ભેગા થાય. પાછા મારું એક અપલખણ કે હાલીને આવવાનું બહુ મને શોખ થાય, વારે વારે કોક દુખી હોય ને એટલે હું બાધા લઉં. એટલે હું આ લોકોને ફોન કરું, ભાઈ મારે હાલીને આવવાનું છે, એટલે 15-20 જણા બિચારા મારી હારે પાછા હાલતા આવે. તમે પાછા મને નહીં કહેતા અમારી માટે લો, કોક માટે જ લઉં. દુકાન બંધ કરીને આવે. અમારે કનુભાઈના ભાઈને બધા હવે જોડાઈ ગયા છે. આ કોરોના પછી તો મારા હુખડીના મશીન આપી ગયા. જયેશભાઈ 6-6 હજાર કિલો હુખડીનો લોટ શેકવો પડે રોજ. 6000 કિલો, ખાલી કલ્પના કરજો. તમારા ઘરમાં 5 જણનો પરિવાર હશે ને તો 50 વર્ષમાં 6000 કિલો નહીં ખૂટે. એમાં ઘી કેટલું ને એમાં ગોળ કેટલો.
આવડો મોટો દાદો છે પણ કોઈ નડતો નથી, કામ બધાને લાગે. આ છેલ્લી ઘડી બહુ હારી. તું નમતો હતો સદા તારા નિર્ધનપણા થકી.
નમતો હતો તું સર્વને નિર્ધનપણા
હતો પણા થકી.
નમતો હતો તું સર્વને નિર્ધનપણા મહી, ઝઘડા કરે તું સર્વથી, હો ઝઘડા કરે તું સર્વથી, પ્રભુ કૃપા મળ્યા પછી.
આહા, કરે તું સર્વથી
માનવ નડે છે માનવીને મોટો થયા પછી, માનવ નડે છે માનવીને મોટો થયા પછી.
નડે છે માનવીને થયા પછી, માનવ નડે છે થયા પછી.
ચાવી મળે ગુનાઓની, ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછી.
જય હો.
માનવ નડે છે માનવીને મોટો થયા પછી, માનવ નડે છે માનવીને મોટો થયા પછી, માનવ નડે છે માનવીને.
એ જો તમને ભગવાન કાંઈક હરખું આપે તો શરૂઆત હગા ભાઈથી કરજો. જેને ભાઈ હારે નથી અને ભગવાન હારે કાંઈ લેવા દેવા નથી. પેલો માનો જણેલો ભાઈ. તમે 5 લાખનું દાન કોઈ જગ્યાએ જઈને કરી આવો અને તમારા ભાઈના છોકરાને ફી ભરવાના પૈસા ન હોય તો એ તમારું દાન ધૂળ છે. ભલે તમારે હારે બાધે છે, એની ઘરવાળી તમને ગાળો દઈ દે છે, જે છે તે, પણ મારા બાપ ધાવણ તો એક માનું ધાવ્યા છો ને, ઘોડિયું તો એક હતું ને, બાપ તો એક છે ને. કદાચ પારકા ઘરમાંથી આવેલી તમને જુદા કરે, પણ એટલી તો ખબર પડવી પડે, લોહીનો નાતો તો મારો મારા ભાઈ હારે છે.